આરોપી રેલવે સ્ટેશનની આસપાસ ફરી રહ્યો છે તેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રેલવે સ્ટેશન પાસેથી આરોપી અનંત માલ કે જે મૂળ પશ્ચિમ બંગાળનો છે તેની ધરપકડ કરવામાં આવી છે આરોપી લંબે હનુમાન મંદિર પાસે ફૂટપાથ ઉપર જ રહેતો હતો ગઈ તારીખ પંદર સોળની મોડી વહેલી સવારે રાત્રિના બે અઢી વાગે કાપોદરા વિસ્તારમાં પ્રિસ્ટેજ બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઇસમની ડેડ બોડી મળી આવેલી જેમાં તપાસ કરતા એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી દરમિયાનનો પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગૌસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આ ગુનામાં અનંતોમાલ સન ઓફ રામમાલ લલહોટી જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો અને અહીંયા વરાછા મે રોડ પર ફૂટપાથ પર રહે છે આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એને એને પોતાના બિલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું અને પોલીસ દ્વારા તપાસ દરમિયાન પકડાઈ ગયેલો ક્રાઇમ બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદરા પોલીસને સોંપવામાં આવેલ છે આ છૂટક મજૂરીનું બંનેનું કામ છે રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે અરવિંદભાઈ જે મરણ જનાર છે એને કંઈ બોલાચાલી થતા એને એને ગાળું દેવા રોડ પર મળતા ગાળું આપેલી અને જે ગાળું આપવાની એને ના પાડતા આરોપીએ એને પોતાનો બેલ્ટ પર પેન્ટના બેલ્ટ કાઢી અને એનાથી મારવાનું ચાલુ કરી દેતું હતું જેથી અનંતોએ કોઈ પથ્થર બાજુમાંથી પથ્થર લઈ અને એને મારીને એનું મોત નીપજાયું હત્યા કર્યા આરોપી ક્યાં ફરાર થયો

પોલીસી તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આરોપી અને મૃતક બંને છૂટક મજૂરી કામ કરતા હતા અને ફૂટપાથ ઉપર જ રહેતા હતા